Gandhinagarમાં મળેલી ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘની બેઠકમાં વિસાવદર ચૂંટણીમાં ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘની બેઠક મળી હતી, જેમાં ઋષિ ભારતી બાપુ સહિત કોળી સમાજના સાધુ સંતો પણ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં વિસાવદર ચૂંટણી મુદ્દે ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે આજની બેઠકમાં વિસાવદરનો કોઈ જ મુદ્દો નથી, પણ વિસાવદરમાં બીજા નંબરનું જંગી વોટિંગ છે. અમારો સમાજ જે પાર્ટી સાથે રહે એ પાર્ટીની સરકાર રહે છે. સમાજ ઉઠી જાય તો પાર્ટી પણ ઉઠી જાય. અત્યારે સમાજના મોટા નેતાઓ ત્યાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, એનો અર્થ કે સમાજનું વર્ચસ્વ ત્યાં જ છે.
કોણ નથી કરતું એ મને બતાવો. ચલો,
દરેક સનાતન ધર્મના સાધુ બેઠા ભારતની માય સબ સમાજ
જો મારી વિચારધારા જ્યારે સનાતનના બેઠા હોય ત્યારે મારી હંમેશા વસુધૈવ કુટુંબકમની ભાવના રહી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે તમે ચાલો ત્યારે સંત હોય તો એ પણ જ્ઞાતિવાદીની વાતો આપણા સનાતનમાં ચાલે જ છે. સંતોના પણ બે ચહેરાઓ બધાએ ધ્યાનમાં રાખવા જ જોઈએ. જ્યારે સમાજની મિટિંગો ચાલતી હોય ત્યારે એ લેવલની વાતો સંતો પણ કરે છે, અને અમારામાં તો એવો કોઈ પાખંડ દમ છે જ નહીં, જેવા ખુલ્લા છીએ, જેવા બહાર છીએ, એવા અંદર છીએ. એટલે વાસ્તવિક ચહેરાઓની વાત આવી છે. ક્યાં તો અમુક અમુક ધર્મ જગતની સીટો કેમ રિઝર્વ છે એ મને બતાવો. ચલો ચલો, જો તમે મને સંત તરીકે જ પૂછતા હોય તો એ પ્રશ્ન પણ હું પૂછી શકું. હે? તો એ વિષયમાં મારે પડવું નથી. બાકી તો એ બધું અંદરને ખાને ચાલે છે. પણ આ સમાજ જે મારા વ્યક્તિગતની વાત કરું તો પણ જ્યારે દુઃખનો પ્રશ્ન આવે ત્યારે મારા સમાજના યુવાન ક્યાં મેદાનમાં આવ્યા હતા, ક્યાં અમુક સંગઠન ક્યાં સૂઈ ગયા હતા? ચલો, હે, એટલા માટે જે સમાજને ન્યાય મળે, જે દેશ માટે કામ કરતા હોય, સનાતનને માટે કામ કરતા હોય, આ સમાજનું તમે જો 40%નું પ્રતિનિધિત્વ સનાતનમાં છે, 40%નું પ્રતિનિધિત્વ ઇન્કમ ટેક્સ સૌથી મોટો આ સમાજ ભરે છે, તો એનો હક અને ન્યાયનો અધિકાર તો હોય ને. એ ક્યાં વધારાનું કોઈનું માગે છે? કોઈનું લેવાય નથી માગતા, પણ જે છે એ તો એને આપવું જોઈએ ને.